111માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે બરોડા ખાતે 111 ફૂટ લાંબી સાડીનું નિર્માણ કરાયું હતું, જેમાં મહત્વનો રોલ રાણાવાવની જ બે દીકરીઓએ ભજવી અને સમગ્ર porbandar જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. 111માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે porbandar સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે વડોદરા ખાતે વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા નજીક સિનિયર સિટીઝન ગ્રાઉન્ડ પર મૂળ રાણાવાવના વતની અને હાલ વડોદરા એવા આર્ટિસ્ટ અને શિલ્પકાર વિભા પટેલ તથા તેઓની ટીમ દ્વારા અનોખું પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિવિધ ક્ષેત્રોમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનાર પ્રથમ 111 મહિલાઓની નામ સહિત ડિઝાઇન કરવામાં આવેલ હતી. 111 ફૂટ સ્વરચિત લાંબી સાડીની પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તેમજ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં નોંધણીના સર્ટિફિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાડી મહિલાઓ દ્વારા 5 દિવસની મહેનત અંતે તૈયાર કરવામાં આવી હતી. વ્હાઇટ સાડી પર કેસરી અને લીલા પટ્ટાની બોર્ડર વચ્ચે બ્લેક બોર્ડના કન્સેપ્ટ સાથે આ સાડી તૈયાર કરવામાં આવી છે. બ્લેક ભાગ પર ભારતના વિવિધ ક્ષેત્રોમાં આગળ વધેલી અને દુનિયામાં ભારતનું નામ રોશન કરનાર પ્રથમ મહિલાનું નામ અને તેની સિદ્ધિઓ દર્શાવાય છે. 111મો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, 111 ફૂટ લાંબી સાડી અને 111 નામાંકિત મહિલાઓના નામ સાથેની આ સાડીની નોંધણી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલના કહેવા અનુસાર આ સાડીનો શૈક્ષણિક હેતુસર યોજાતા પ્રદર્શનમાં ઉપયોગ કરવા વિચારાયું છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે 111મો. એના અંતર્ગત અમે લોકોએ 111 ફૂટ લાંબી સાડી બનાવી છે, જેમાં અમે આપણા તિરંગાનો કલરનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે બ્લેક બોર્ડનો જે સિમ્બોલ છે એમાં એ અમે યુઝ કર્યો છે, કે જે આપણે શીખવા માટે સ્કૂલમાં જઈએ તો શરૂઆત આપણી બ્લેક બોર્ડથી થતી હોય છે. અને એ જ સાડીમાં અમે આપણા ઇન્ડિયાની અલગ અલગ ક્ષેત્રની જે ફર્સ્ટ વુમન બની ગયેલી છે એમના નામ અમે એમાં લખ્યા છે. અને એને પાછળનો હેતુ એ છે કે આજની જે મહિલાઓ છે એનાથી ઇન્સ્પાયર થઈને એ પણ કંઈક કરે અને પોતાનું નામ, સ્ટેટસ જે કંઈ છે તે જાળવી રાખે.
આ રેકોર્ડ નિર્માણમાં રાણાવાવના આર્ટિસ્ટ વિભા પટેલ ઉપરાંત રાણાવાવના ઠોયાણા ગામના વતની અને હાલ બરોડા સ્થિત જાણીતા આર્ટિસ્ટ કિંજલ ઓડેદરા પણ સહભાગી બન્યા હતા. અને આ રીતે રાણાવાવ પંથકની બે દીકરીઓએ સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. તેથી તેમના આ નવતર કોન્સેપ્ટને બિરદાવી અગ્રણીઓએ પણ અભિનંદન પાઠવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.